તમારે જે પ્રશ્ન કરવા
વિક્રમભાઈ, વિધાનસભામાં તમને ન બોલાયા એને લઈને તમે એક વિડીયો મૂક્યો હતો કે તમે નારાજ છો, ઠાકોર સમાજ નારાજ છે, શું તમારું સ્ટેન્ડ?
અરે, મને ના બોલાય એનો મને કંઈ વાંધો નથી, પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ, અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે. જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. તો ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. ને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી અને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું, ચલો ભાઈ, મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવ્યું છે.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા એ અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા હા
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નથી.
હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર? એ તમે બધા, આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ, નાત જાત નથી હોતી. તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એના ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજના કેમ ના? ને ઠાકોર સમાજના બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં. તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય, અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે?
મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી, મારે ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
પણ
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે.
હા.
કોઈએ વાંધો નથી ઉઠાવ્યો. તમે જ વાંધો ઉઠાવ્યો, શું કારણ?
એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના, દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો.
સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં
અમે તમારી સાથે છે.
એ ભાઈ, એક વસ્તુ તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગશ જાગે એમ. સરકાર સ્વાગત કરતું હોય.
તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાવ્યા નહીં. હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાનું?
હા, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર. અને મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો.
કોને કર્યો?
અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે. બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી, તો તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારોનું પણ સ્વાગત કરે.
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું. કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
બસ એ જ કહું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું.
વિક્રમભાઈ, સરકારનું એવું કહેવું છે કે ભાઈ, ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા. જો ફિલ્મ કલાકાર બોલાવે તો 100-150 થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું શું કહેવું?
બરાબર. એટલે મેં એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકાર તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર. ખાલી ફિલ્મી કલાકાર નથી.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે, તમને બધાને ખબર પડે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઊભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું?
જો આ ખેસ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો ખેસ છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ, એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા, તારે શું તારે જોડાવું છે? એ વખતે મેં કીધું, સાહેબ, હું અત્યારે ફિલ્મ લાઇનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે કેટલું 25 છે અત્યારે, બરાબર. તો અત્યાર સુધી મેં રાજકારણમાં જોડાવા માટે કોઈ રાજકીય આ કંઈ એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમારા સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ?
એટલે ઘણા બધા, એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવઘણજી છે, ઘણા બધા અમારા ક્ષેત્ર છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ,
બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે કીધું કે હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું. એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
ના, ગોળ ગોળ જવાબ જ ચોખ્ખો જ જવાબ.
બે વસ્તુ હું તમને એ કહું, એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા. હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું
મોબાઈલ નીચે રાખજે પેલા.
તમે કીધું કે અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનો.
ક્યાં કીધું? એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું.
હા,
અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
ના, અરે હું લડવા વાળો માણસ નહીં આવતો ભાઈ.
નહીં નહીં, સ્પષ્ટતા કરો એમ.
હું સામાન્ય કલાકાર છું કે લડવા વાળો માણસ નથી.
હા હા
ને આખી મીડિયાના બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણમાં આવડતું નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લેશે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એ કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજના બધા
તમે 5 2 આગેવાનોએ કીધું તમે વિડીયો બનાવો. એમને બોલવા દો.
એમને બોલવા દો, એમને બોલવા દો.
સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
હા, હમ
પછી આજે જ્યારે આ ચૂંટણી હતી વિધાનસભામાં, આ બધા કલાકારો સામે હતું, એમાં બી તમે કારણ શું છે એમ?
હમ
ચલો તમે મેં કીધું ભાઈ મને એ નથી બોલાતો તો એમની મરજીની વસ્તુ છે ભાઈ, હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
હમ એટલે તમને ન બોલાય એટલે નારાજ.
હા, મને નહીં અત્યાર સુધી બોલ્યો નતો.
તો એક એક એમને બોલવા દો ને ભાઈ.
જો એક મિનિટ, ના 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 ના,
ભાઈ એમને બોલવા દો ને યાર.
એક મિનિટ, એક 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 એમને પ્રેસ કરી દેવા દો, એમને બોલવા પ્રેસ કરી દેવા.
મેં કીધું જો અત્યાર સુધી હું કોઈ કાર્યક્રમ કે એવું કે મને બોલાવ્યો નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને અત્યારે એટલે કહું છું, પહેલાં જે વખતે જે થયું તે વખતે હું નહોતો બોલ્યો, કેમ કે મારા પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈ હશે, બરાબર? જોઈ છે બધાએ? હા. તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં. ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરો એવોર્ડો મળ્યા, બહુ સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી, અને અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે છે, કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો.
હિરેન થોડો પાછળ લેજે ભાઈ.
સાથે અંદર સુંદર મજાના સોંગ હતા, ભાઈ બહેનનું સોંગ હતું, ખેડૂતનું સોંગ હતું, પછી સુંદર મજાની સ્ટોરી હતી, ખેડૂતની આખી વાર્તા હતી, એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળ્યો, એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા, હા,
એટલે
તો સાહેબ, સાહેબ, સાહેબ,
સીએમ સાહેબને તો ખબર નહીં હોય,
એક સ્પષ્ટતા વિક્રમભાઈ, એક
વિક્રમભાઈ,
સીએમ સાહેબને ખબર નહીં હોય એમ કહું છું હું.
સ્પષ્ટતા કર દો. વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો
વિક્રમભાઈ, આ ક્યાંક ને ક્યાંક
હા,
કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી?
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી હું વિનંતી કરું છું કે એવા બી મીડિયેટર ના રાખો કે તમને આગળ જતા તમને નુકસાન થાય.
હા,
બસ 100 વાત
કોણ મીડિયેટર કોણ હતું?
એટલે આ મીડિયેટર કોણ છે?
જે બી હોય, જે બી હોય.
મીડિયેટર ના ના, તમને ખબર,
ના
નહીં, એટલા માટે
નામ કોને?
ને જો
વિક્રમભાઈ, એટલા માટે કે
મનુભાઈ રબારી થ્રુ ગયા હતા.
એક વસ્તુ ઇન્વિટેશનની મને ખબર, મીડિયા થ્રુ મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દો, એટલી મને ખબર છે.
આજે હું કહું, આજે તમે
બીજા કોઈ કાંઈ બી મીડિયેટર હતા એ બધા તમને ખબર, તમે કોને?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ
એટલે હવે તો મીડિયા વાળાને લેવાની છે ને તમે લો છો. હે, અમારે બંધ કરી દેવો પડે કેમેરો.
હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં
છે?
અરે મિત્ર, પછી લઈ લે ફોટો, તારા હાથ હું લખવાનું છે.
કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નહોતું આપ્યું. તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપી દઉં કલાકારને, બસ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઊભો થયો છે, એવું કઈ છે?
હા, ના ના ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, ગેનીબેનની તો ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર. તો મેં કીધું કે મારા રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી.
નહીં, ભૂતકાળમાં વિક્રમભાઈ આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન તમે એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, લોકગીત પણ કરતા હતા, નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર મામલે.
ના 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 ના, એક મિનિટ. હા, ના ના ના, યાર તમે કહો. ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલા કદાચ એવું થયું હશે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઉભો રહ્યો હશે, તો મેં કદાચ એ વખતે કર્યું છે. જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલા ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એવી પ્રચાર એટલા માટે જ કર્યો કે અમારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું. ઠાકોર સમાજના એક નેતા હતા, એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે.
અલ્પેશજી છે, ધવલસિંહ છે, તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે, ભાજપમાંથી છે, એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને? એવું સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા, તો તમારા સમાજના ધારાસભ્યો કેમ ના બોલ્યા?
હું એમ જ કહું, એ તો તમારા મીડિયા દ્વારા જ એમને કહું છું કે ભાઈ અલ્પેશભાઈ, મેં હમણાં પણ વાત કરી હતી, મેં હર્ષદને વાત કરી હતી, હર્ષદ અલ્પેશભાઈને કહેજે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જ જોઈએ તમારે, બરાબર? કે ભાઈ અમારા જેવા કલાકારોને ન્યાય મારા મને નથી મળતો, મારા બીજા કલાકારોને તો ક્યાંથી મળવાનું? તો એના માટે તમે છો ભાજપમાં છો, તમે સરકારમાં છો, તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે એમને પણ ખરેખર આમાં રજૂઆત કરવી જોઈએ સરકારને.
વિક્રમભાઈ,
હવે આગળ શું સ્ટેન્ડ છે, શું કરવાનું?
વિધાનસભા જે છે 7 કરોડની જનતાની છે, કોઈની જાગીર નથી, એટલે આમાં જાતિ જ્ઞાતિ કંઈ એવું હોતું નથી.
હા હા, અરે હું એમ જ કહું, જ્ઞાતિ જાતિ નથી હોતું તો ઠાકોર સમાજને કેમ ના બોલાય એમ કહું છું હું.
ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર? તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજનો તમે આ એકદમ ઇગ્નોર કરો છો એ ના ચાલે ને. પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં.
હજી હજી
હા, તો આ મારી એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું તને કે એવું થઈ શકે એમ.
હજી.
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની?
હા, ચીમકી નથી, પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે ન્યાય આપવો જોઈએ. ચીમકી નથી, હું તો વિનંતી કરું છું ભાઈ, વિનંતી કરું છું, વિનંતી કરું છું. મેં કીધું, મેં એટલા સુધી બી કીધું કે કદાચ સીએમ સાહેબને ખબર બી નહીં હોય આ બધું થઈ રહ્યું છે એવું મેં
ઠાકોર સમાજ આગામી દિવસો મેદાનમાં ઉતરશે.
એટલે સવાલ એટલા માટે વિક્રમભાઈ ઉદ્ભવી રહ્યો છે કે કેમ કે પાટીદારના ઘણા કલાકારોને નથી આમંત્રણ આપ્યું, ભૂદેવ સમાજના ઘણા કલાકારો, એટલે બીજી અન્ય જ્ઞાતિઓમાં ઘણા કલાકારો હતા કે જેમનો સમાવેશ નથી થયો. એ લોકોને એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કઈ
લોક કલાકારમાં ઠાકોર સમાજના કલાકાર નથી આવતો એમ. એક વસ્તુ.